મહેસાણા શહેરમાં આંબેડકર બ્રિજ તૂટવાની ઘટનાને લઈ આમ આદમી પાર્ટી પ્રમુખ જયદેવસિંહ ચાવડાએ આપી પ્રતિક્રિયા. મહેસાણા શહેરમાં આવેલ બાબા સાહેબ આંબેડકર બ્રિજમાં ત્રણ ફૂટનું ગાબડું પડી જવાની ઘટના સામે આવી હતી, જેને લઈને આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખે પ્રહારો કર્યા છે.
જે મહેસાણા અ, ના અંદર જે આંબેડકર બ્રિજ ખરું, એ શરૂઆતથી જ આ ભ્રષ્ટાચારનો ભોગ બનેલું છે. જ્યારથી શરૂઆત થઈ છે ત્યારથી જોઈએ તો થોડોક વરસાદ પડે તો બ્રિજ ધોવાઈ જાય છે, અંદરના સળિયા દેખાઈ જાય છે. પરંતુ અત્યારે તો ભ્રષ્ટાચારનો ભાર સહન ન કરતા આખે આખી રીતે એ તૂટી ગયો છે, ઉપરથી નીચે સુધી બધું દેખાઈ રહ્યું છે. આ રીતે જોઈએ તો મહેસાણા જિલ્લાના અંદર જે પણ બિલ્ડિંગો છે, જે પણ પુલ છે, તે તમામ ભ્રષ્ટાચારનો ભોગ બની રહ્યા છે. આના અંદર જો ખરેખર જો તપાસ થાય, ખરેખર જો એફએસએલની ટીમ જો તૈયાર થાય અને તપાસ કરે સચોટ રીતે, તો આના અંદર મોટા મોટા માથાઓ, કોન્ટ્રાક્ટરો અને એને મંજૂર કરવાવાળા અધિકારીઓ, આ બધા જ જેલના સળિયા પાછળ જઈ શકે છે. આમ છતાં આમાંનું કશું જ થશે નહીં, કેમ કે ફક્ત મહેસાણા નહીં પરંતુ સમગ્ર ગુજરાતના અંદર જેટલા બ્રિજો છે, જે પુલ થઈ રહ્યા છે, તમામ ભ્રષ્ટાચારથી જ બની રહ્યા છે. આ ભ્રષ્ટાચારના કારણે જે લોકોના મહેનતના કમાણીના જે ટેક્સના પૈસાથી જે બની રહ્યા છે એ તમામનો પૈસાનો વ્યય થઈ રહ્યો છે. અને આ તબક્કે ગુજરાત સરકારની વિનંતી છે કે આ બ્રિજના બાબતે ઊંડી તપાસ થાય અને જે કોન્ટ્રાક્ટરો અને જે એને મંજૂર કરવાવાળા તમામ અધિકારીઓને સખતમાં સખત સજા થાય અને તમામ જેલના સળિયા પાછળ જાય એવું એક નાગરિક તરીકે, એક આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ તરીકે સરકારની લાગણી અને માગણી છે અમારી.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.